નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે અને હું છું સોટીવેશનલ સ્પીકર ભૂપેન્દ્રસિંહ રાવલ. મિત્રો, આપણે ત્યાં મોટિવેશનલ સ્પીકરો હોય છે ને, બધા કંઈ ખોટા નથી હોતા, પણ મોટિવેશનલ સ્પીકિંગના બહાને આપણે ત્યાં એક ખોટીવેશનલ અને રોટીવેશનલ સ્પીકરોની બહુ મોટી જમાત પેદા થઈ ગઈ છે, એટલે મારા જેવાય સોટી પકડવી પડે છે. એક મિત્રે સોટીવેશનલ એવો શબ્દ પ્રયોજ્યો હતો એટલે મને ગમ્યો એ શબ્દ. મજાક આપણે હવે એક બાજુ રાખીએ તો દરેક સર્વે મિત્રોને, ક્રિશ્ચિયન હોય કે હિન્દુ હોય, બધા જ મિત્રોને મેરી ક્રિસમસ, હેપી હોલિડેઝ. હવે ત્યાં તો હોલિડેઝ નહીં હોય, અમારે અહીં તો હોલિડેઝ છે, તો એ બધાને હેપી હોલિડેઝ અને મેરી ક્રિસમસ અને શુભકામનાઓ પાઠવું છું. મિત્રો, આ બધા જે તહેવારો છે ને એ ખરેખર આ ધર્મો નહોતા ને ત્યારે પણ ઉજવાતા હતા, પણ આ ધર્મોએ એમના હાઈજેક કરી લીધા છે એમના શું કહેવાય પ્રચાર પ્રસાર માટે. બાકી આ ક્રિસમસ છે ને ક્રિશ્ચિયાનિટી એ નહોતી આવી ને ત્યારે પણ ઉજવાતી હતી, અને એ સેમ પ્રકારના તહેવાર આપણા ભારતમાં ઉજવાય છે. સેમ નહીં તો સેમ શું કરવા હોય, અલગ કેમ નથી? તમે જુઓ, આપણે ત્યાં દિવાળી, હા, વહેલું મોડું આવે છે કારણ કે અહીં અંગ્રેજી કેલેન્ડર છે એટલે ફિક્સ ડિસેમ્બરમાં જ આવતું હોય છે, અને આપણે ત્યાં ચંદ્ર ઉપર કેલેન્ડર છે એટલે બદલાય છે ટાઈમ, સમય. તો મિત્રો, આપણે ત્યાં જે દિવાળી ઉજવીએ છીએ એને પ્રકાશનું પર્વ કહીએ છીએ. એવી રીતે અહીં ક્રિસમસને શું કહે છે? Festival of light. અર્થ તો એકનો એક જ થયો ને, પ્રકાશનું જ પર્વ થયું ને. અને એ નવ વર્ષ આવે, આપણે ત્યાં દિવાળી આવે છે. પણ એવી રીતે જ બધા જ માનો કે આપણે અખાત્રીજ છે એ તો રીતસર ખેડૂતોનો તહેવાર છે, એટલે મોટા ભાગે આ બધા તહેવારો ખેતી ને ફસલ ને એને વાવવાનું ને લણવાનું ને એ અને પછી પતી જાય એટલે પછી આનંદ કરવાનો, ખેતીનું કામ પતી જાય એટલે પછી લણ લણણી પતી જાય અને બધા અનાજ બનાજ લેવાઈ જાય એટલે મસ્તી મજા કરવાની. એ રીતના બધા તહેવારો બધી જ જગ્યાએ છે, બધી જ સંસ્કૃતિઓ, બધા જ કલ્ચરમાં એવા તહેવારો છે. મોટા ભાગના તહેવારો આ રીતે. આ ધર્મો નતા ત્યારે ઉજવાતા હતા, લોકો ઉજવણી તો કરે જ ને. અહીં શું કહેવાય, યુરોપમાં ને બધા પેગન ધર્મો હતા ત્યારે પણ ઉજવાતા હતા એ તહેવારો. અત્યારે માનો કે હેલોવીન છે, આપણે કાળી ચૌદસ ઉજવીએ છીએ, અહીં હેલોવીન. હેલોવીન ક્રિશ્ચિયાનિટીનો તહેવાર છે? ના, એ પેગન ધર્મનો તહેવાર છે ને એ પાછી આ લોકોએ અપનાવેલો છે. જીસસનો જન્મ તો એવું કહેવાય છે કે એપ્રિલમાં થયેલો, પણ રોમન બાદશાહોએ ક્રિશ્ચિયાનિટી અપનાવી અને પછી કેલેન્ડર નવું બનાવ્યું, એટલે પછી એ કે ચલો ભાઈ હવે હવે જીસસનો જન્મ આ ટાઈમે કરી નાખો, બદલી નાખો. એટલે મિત્રો, આ બધા તહેવારોના કલ્ચર કહેવાય, એને ધર્મ જોડે ના ઘુસાડો. એટલે મેં અમુક વિડીયો જોયા તો મને દુઃખ થયો કે ત્યાં ક્રિસમસ ઉપર જે બધી કોઈ જગ્યાએ સજાવટ કરેલી એ બધું તોડતા હતા. અરે આ તો આ રે આ તમે શું મેસેજ મોકલો? આખી દુનિયા હવે તો ઇન્ટરનેટના લીધે દુનિયા એકદમ સાંકડી થઈ, નાની થઈ ગઈ છે. તરત જ બીજા દેશોમાં દેખાઈ આવે, તરત જ ઇન્ટરનેટના લીધે તમારા તમે કશુંક બી કામ કરશો આખી દુનિયામાં દેખાશે. આ બીજી દુનિયાના લોકો જોઈને હસશે કે તમે આ શું મૂર્ખામી કરો છો? અહીં આગળ કોઈ સતાવે છે ના, અહીં વ્હાઇટ હાઉસમાં દિવાળી મનાવે છે અને તમે અને આ તમારા પ્રધાનમંત્રી મોદીજી ચર્ચમાં જઈને ઉભા રહ્યા છે, સંદેશો આપે છે એ કે જો બધા સર્વધર્મ સમભાવ રાખવો. મોદીજી પોતે ચર્ચમાં જઈને બેઠા છે અને તમે તોડો છો. તમને શરમ આવવી જોઈએ ને આવી રીતે તો. અને મારું એક વસ્તુ તમને એકદમ લોજિકલ વાત કહું કે અમે આ દેશમાં આવ્યા છીએ, અમેરિકામાં, એ ભારતથી આવ્યા છીએ. અને જે મારા બધા મિત્રો છે આજુબાજુ રહે છે, બધા સ્ટોરોવાળા પટેલ મિત્રો છે, આપણા આખા ગુજરાતના મિત્રો છે, બીજા પંજાબીઓ પણ છે, તો એ બધા પોતાની જાતને હિન્દુ ગણાવે છે. અમે બધા આપણે ચલો હિન્દુ ગણાવીએ આપણે, અલગ અલગ ધર્મો પાળે છે, કોઈ બાપ્સમાં માને છે, કોઈ વડતાલવાળા માને છે, કોઈ વૈષ્ણવ છે, કોઈ ઉમિયા માતાને માને છે. એ ન્યૂ જર્સીમાં ઉમિયા માતાનું મંદિર છે, બેપ્સનું મંદિર જગવિખ્યાત છે, લોકો જોવા આવે છે. વૈષ્ણવોનું વ્રજમાં એક મંદિર, વ્રજ ધામ જ બનાવ્યું છે અહીં પેન્સિલ્વેનિયામાં. તો અમે જે બધા આપણા જે હિન્દુઓ અહીંયા આવ્યા છે એ ભારતથી અહીંયા આવેલા છે, અને અહીં કોઈ સતાવે તો હવે તમે જેને સતાવો છો, ભારતમાં જે ક્રિશ્ચિયનોને સતાવો છો એ બહારથી નથી આવેલા. જેમ અમે બહારથી આવ્યા છીએ, અમે ભારતમાંથી અહીંયા આવ્યા છીએ, કેનેડામાં જતા આવીએ, ઓસ્ટ્રેલિયામાં જતા આવીએ, એવી રીતે એ ક્રિશ્ચિયનો બહારથી ભારતમાં નથી આવેલા કે જેને તમે સતાવો છો. એ તમારા જ ભાઈઓ છે, એ વિદેશીઓ નથી, એ દેશી જ છે. ખાલી એમની આસ્થા બદલાઈ એટલે એમણે ધર્મ બદલ્યો.
તો મિત્રો, તમે જેને સતાવો છો તમારા ભાઈઓ છે. અમને કોઈ સતાવે તો એ અમે અમે એમના ભાઈઓ નથી. એ રીતે આ તો ગણીએ તો જસ્ટ લોજિકલ ગણીએ તો માનવજાત આખી એક જ છે, પણ છતાંય આપણે બધા ભેદભાવ પાડ્યા છે. પણ તમે સતાવો છો એ તો તમારા મૂળ ભારતીયો જ છે. અમે અહીં મૂળ અમેરિકન નથી. ઓસ્ટ્રેલિયામાં હિન્દુઓ છે, મૂળ ઓસ્ટ્રેલિયન હિન્દુઓ નથી. કેનેડિયનો છે, કેનેડામાં મૂળ કેનેડિયન હિન્દુ નથી. અહીં તુલસી ગબાર્ડ છે, એ પાછી અહીંની હિન્દુ કહેવાય મૂળ. પણ એવી રીતે મિત્રો, તમે આ સતાવો છો ને, એ શરમજનક કૃત્ય કહેવાય. એ તોડફોડનો એક વિડીયો જોયો મેં અને એક વિડીયો જોયો ઓરિસ્સાનો કે રાજસ્થાનનો કોઈક ફેમિલી છે, ગરીબ ફેમિલી છે, એ બિચારું વેચવા બેઠું છે સાન્તાક્લોઝના કપડાં ને એવું બધું. તો એક ભાઈ એને ધમકાવે છે, હિન્દુ રાષ્ટ્ર છે, અહીંયા આ બધું નહીં ચાલે. આખી દુનિયા જોઈને હસે તમારી ઉપર. એ વિડીયોની ક્લિપો તમે જોઈ લો મિત્રો, પછી સહેજ આગળ વાત કરું.
नहीं नहीं, आधार कार्ड नहीं चाहिए, सब लिफ्ट चलो।
ये तुम तो हिंदू हो, तुम हिंदू हो ना, हिंदू हो ना, हिंदू हो तो फिर ये कैसे कर रहे हो?
बंद करो, बंद करो, बंद कर, बंद कर, बंद कर।
नहीं चलेगा।
परमिशन कहाँ है? तो किसी को पूछ के बैठा इधर, कहीं से भी आके बैठ जाओगे?
क्या हो गया सर?
अरे ये नहीं बेच सकते आप, ये जगन्नाथ देश है, जगन्नाथ चलेगा, ये सब नहीं चलेगा इधर। इसको इसको तुरंत भर्ती करो, भागो, तुरंत भर्ती करो, भागो।
हिंदू हो ना,
हिंदू हो तो ये क्यों बेच रहे हो?
क्या बेच रहे हो?
अरे नहीं चाहिए ना, कोई दूसरा चीज बेचो ना, इसको छोड़ के और कुछ कर सकते हो नहीं?
बेचो नहीं कर रहे हो।
कर सकते हैं ना।
बस तो हिंदुओं के इसको कैसे बेच रहे हो?
ये तो मुसलमान बेचते।
नहीं, वो बात नहीं मैं बोल रहा हूँ, हमको उससे कोई मतलब नहीं।
उनको उससे कोई मतलब नहीं,
जो इधर जगन्नाथ देश में नहीं चलेगा। आप बाहर से आके कोई परमिशन नहीं, इधर बैठ के ये क्रिश्चियन चीज बेचोगे नहीं। हम हिंदू हैं, हम नहीं बर्दाश्त नहीं करेंगे आप। नहीं नहीं, आप परमिशन लेकर लेके आओ, बैठो, हमें कोई दिक्कत नहीं है। और तुम्हारे पास परमिशन नहीं है, कहीं सीधे से आएगा, इधर से ब्लास्टिंग हो जाएगा, क्या कौन देखेगा? नहीं करेंगे। ये भर्ती करो, तुरंत भागो। अरे ଏ ଲୋକ ଲୋକମାନେ ଏମାନଙ୍କୁ ଭଗାઓ ୟାର, ଭଗାઓ ଏମାନଙ୍କୁ।
ફોડો ફોડો ફોડો.
કોઈ માણસ દુઃખી થતો હોય અને કોઈ બીજો એને દુઃખ આપતો હોય તો આપણને પાછું તો દુઃખ ક્યારે થાય ખબર છે? એમાંય શરતો હોય છે, એમાંય શરત હોય છે. ઘણા મોટા મોટા લોકોની વાત કરું તમને કે કોઈ માનો બાંગ્લાદેશમાં હિન્દુને સતાવ મારી નાખ્યો તો એમને દુઃખ થયું. કેમ કે તે સામે દુઃખ આપનાર બધા મુસલમાનો છે. કોઈ હિન્દુ હિન્દુને દુઃખી કરે, મારઝૂડ કરે તો એમને દુઃખ નથી થતું પાછું. <laughs> મોટા મોટા લોકોની વાત છે. ખરેખર તો માણસને દુઃખ થાય ને બીજો એને દુઃખ આપતો હોય તો આપણને તકલીફ થવી જ જોઈએ. પછી ગમે તે દેશનો હોય, ગમે તે ધર્મનો હોય, નાનો મોટો ગમે તે હોય. ના, પણ અહીં પણ આપણે તો શરતો હોય છે. કોઈ હિન્દુ દુઃખી થતો હોય તો આપણને દુઃખ થાય, પણ એના માટે બી શરત. હિન્દુને હિન્દુ સતાવે તો દુઃખ ના થાય. <laughs> કોઈ નેતા સતાવે, ઉદ્યોગપતિ સતાવે અને એ તો આપણને એ બધામાં દુઃખ નહીં થાય. પણ કોઈ હિન્દુની શરત, ખાસ શરત એ કે કોઈ હિન્દુને મુસલમાન મારતો હોય કે ક્રિશ્ચિયન મારતો હોય તો દુઃખ થાય, બાકી નહીં થાય. એટલે આમાંય શરતો હોય છે. ઠીક છે બધી વાતો, પણ મારું તો એક જ કહેવું છે કે બીજા દેશોમાં આપણા ભાઈઓ રહેતા જ હોય, અમે રહીએ છીએ એમ રહેતા, બીજા રહેતા જ હોય છે, ઓસ્ટ્રેલિયામાં રહેતા હોય, કેનેડામાં રહેતા હોય, બધા રહેતા હોય છે. તો કોઈ એમને તો કહેતું નથી કેમ દિવાળી મનાવો છો અને કેમ આ કરો છો. અને અહીં બધા દિવાળી મનાવે છે, પાર્ટીઓ કરે તો કોઈ ફટાકડા ફોડતા હોય છે, ફટાકડા ફોડતા હોય છે, તો કોઈ એમને કોઈ કહેવા નહીં આવતું કે કેમ તમે દિવાળી મનાવો છો, કે નહીં ચાલે આમ તેમ. અહીં મંદિરોમાં ઉત્સવો થાય છે, બહુ મોટા મોટા મંદિરો છે ન્યૂ જર્સીમાં, ઉત્સવ થાય છે, કોઈ તોડફોડ કરવા નહીં જતું, ઉપરથી જોવા આવે કે બહુ સરસ છે તમારા મંદિરને સ્થાપત્ય અને બધું બહુ સરસ છે, ભોજન ભોજન બધું સરસ મળે છે, એમ કરીને ઉપરથી ખુશ થતા હોય છે. મને અહીં વીસ વર્ષમાં કોઈએ ક્યારેય નહીં પૂછ્યું કે તમે ક્રિસમસ મનાવો છો કે નથી મનાવતા, એમને પડી જ નથી. અને તમે દિવાળી કેમ મનાવો છો કોઈ પૂછતું નથી. આમાં દિવાળીના હોય એટલે આપણે ત્યાં દિવાળી આવે તો અહીં બધા હિન્દુ એમના ઘરો ઉપર લાઇટિંગ બાઇટિંગ કરતા હોય છે, તો કોઈ વાંધો નથી લેતું. અને ક્રિસમસ ઉપર લાઇટિંગ કરતા હોય છે. આપણા હિન્દુ ક્રિસમસ ને દિવાળી બધી બધા વખતે લાઇટિંગ કરતા હોય છે, તો કોઈ એ નથી કરતું. હવે આમાં શું કહેવાય, વ્હાઇટ હાઉસમાં પ્રમુખના ઘરમાં દિવાળી મનાવે છે. જ્યોર્જ બુશે શરૂ કર્યું હતું, પણ જ્યોર્જ બુશ હાજર નહોતા રહ્યા, પણ દિવાળી મનાવી હતી એમના એમના વખતે. વ્હાઇટ હાઉસ એમણે શરૂ કર્યું હતું, પણ કોઈ કારણસર એ કંઈ બહાર હતા.
પણ વ્હાઇટ હાઉસમાં દિવાળી એમણે શરૂ કરી. પછી ઓબામા તો ઓબામા જાતે હાજર રહીને દિવાળી મનાવતા હતા, બાઇડને મનાવતા હતા અને ટ્રમ્પે મનાવે છે. ટ્રમ્પે પહેલાંય મનાવતા હતા, આ વખતે મનાવે છે. અને કેલિફોર્નિયામાં તો રજા, જાહેર રજા આપવાના છે. એવું મારા એક મિત્ર કહેતા હતા, કેલિફોર્નિયા રહે છે, એમણે કહ્યું કે કેલિફોર્નિયાના ગવર્નરે તો જાહેર કર્યું છે કે હવે દિવાળીમાં જાહેર રજા રાખીશું. તો મિત્રો, આવી રીતે ઉપરથી આ લોકો તો બીજા દેશના તહેવારોને માન આપે છે, તમે તોડફોડ કરો છો ને એ તો તમારા જ ભાઈઓ છે. અમેરિકામાં બહારથી આવીને લોકો વસે છે, ઓસ્ટ્રેલિયામાં બહારથી આવીને લોકો વસે છે, કેનેડામાં બહારથી આવીને લોકો વસે છે. એવું આપણે તો કરી નથી શક્યા કે બહારથી લોકો આવીને ઇન્ડિયામાં વસે, એવું તો કરી નથી શક્યા. ઉપરથી ઇન્ડિયામાંથી બહાર જાય છે લોકો. હવે એ જે તમે જેને સતાવો છો એ તો તમારા જ ભાઈઓ છે, પણ વર્ષો પહેલા ધર્મ બદલેલો એ જ છે, બીજું કંઈ છે નહીં. તમે એમને જ સતાવો છો. શરમ આવી જોઈએ. આવું હિન્દુસ્તાન બનાવ્યું કોણે? આવું હિન્દુસ્તાન કોણે બનાવ્યું એ સવાલ તમારી જાતને પૂછો. અને ફરી એકવાર બધાને મેરી ક્રિસમસ, હેપી હોલિડેઝ કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.